કરજણ નદીના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે 99,000 ક્યુસેક પાણીની આવક થતાં કરજણ ડેમના 2 દરવાજા ખોલી નખાતા રાજપીપળા નગર સહિત 5 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં ભારે વરસાદના કારણે કરજણ ડેમના 2 દરવાજા ખોલવાની પ્રશાસનને ફરજ પડી છે. ડેમ ઇજનેરે લોકોના ગભરાવવા નહીં અને આ પાણી સાવચેતી માટે છોડાયું હોવાનું સૂચન જારી કર્યું છે. નર્મદા જિલ્લામાં આવેલા કરજણ ડેમના કાર્યપાલક ઇજનેર ઓમ પ્રકાશે માહિતી આપી હતી કે નાંદોદ તાલુકામાં આવેલા કરજણ ડેમની પૂર્ણ સપાટી 115.25 મીટર છે. સરકાર દ્વારા ચોમાસામાં નિયત કરેલા રૂલ લેવલને જાળવવા માટે સોમવારે સવારે 11 કલાકની પરિસ્થિતિએ આ ડેમની સપાટી 105.72 મીટરે પહોંચી હતી. આગામી 1 ઓગસ્ટ દરમિયાન ડેમની સપાટી 107.55 મીટર રૂલ લેવલે જાળવવા માટે બપોરે 12 કલાકે ડેમના 2 દરવાજાને 2.80 મીટર ખોલવામાં આવ્યા હતા. ઉપરવાસમાંથી મહત્તમ 99,504 ક્યુસેક પાણીની આવક થતાં 2 દરવાજા ખોલાતા કરજણ નદીમાં 19,055 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જળવાઈ રહે તે માટેની નિયમિત કરવામાં આવતી આ પ્રક્રિયા છે. ડેમ હાલમાં 60.28% જળરાશિથી ભરેલો છે. કરજણ ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે રાજપીપળા, ભદામ, ભચરવાડા, હજરપુરા, ધાનપોર અને ધમાચણાના નાગરિકોને સચેત રહેવા અપીલ કરવામાં આવી છે. ઉપરવાસમાંથી આવકને પગલે કરજણ ડેમની સપાટી 3 મીટર જેટલી વધી બપોરે 2 કલાકે 106.76 મીટરે સ્પર્શી હતી.
કરજણ ડેમમાં ઉપરવાસમાં ડેડિયાપાડા તાલુકામાં થઈ રહેલ વરસાદને કારણે અત્યારે કરજણ ડેમથી 3 ગેટ ખોલીને 2.80 મીટર ખોલીને અને 30,000 જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને ધીમે ધીમે તબક્કાવાર છોડવામાં આવી રહ્યો છે. એટલે આ સાવચેતીના ભાગરૂપે છે, આનાથી કોઈને ગભરાવાની જરૂર નથી. એલર્ટ આખા આખાને કરી દીધા છે બધાને અને મામલતદાર કચેરીમાં બધામાં જાણ કરી દીધેલી.